વડોદરા શહેરમાં માંજલપુર ગામ પાસે સાંજે હોળીના પર્વ પરંપરાગત સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવી હતી. આજે ફાગણ માસની પૂનમ છે અને આજે રાત્રે હોલિકા દહન કરવામાં આવશે. આ વર્ષે ફાગણ પૂર્ણિમા ચોવીસ અને પચીસ માર્ચે છે. હોલિકા દહન એ રાત્રિનો તહેવાર છે, તેથી હોલિકા દહન ચોવીસમી માર્ચની રાત્રે થશે. હોળીના પર્વે ઠેર ઠેર હોળી પ્રજ્વલિત કરવામાં આવે છે. દર વર્ષે માંજલપુર ગામના ગેટ પાસે સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવે છે, તો આ વર્ષે પણ આ હોળી પ્રજ્વલિત કરવામાં આવી હતી. હોળી પ્રજ્વલિત કરવાની તમામ તૈયારીઓ પણ પૂર્ણ કરી દેવામાં આવી હતી. સાંજે માંજલપુર ગામના ગેટ પાસે સૌથી મોટી હોળી પ્રજ્વલિત કરવામાં આવી હતી. આ હોળી દહન કરવામાં આવી હતી ત્યારે ચાર હજાર જેટલા લોકો હાજર રહ્યા હતા. માંજલપુરમાં હોળી દહનની જ્વાળા પચાસથી સાઠ ફૂટ ઊંચે જાય છે અને હોળીની રાખ ખૂબ જ પવિત્ર માનવામાં આવે છે. હોળીની ભસ્મને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી કુંડળીના અનેક ગ્રહ દોષ દૂર થાય છે. હોળીની ભસ્મ સાથે તિલક લગાવી શકાય છે. હોળીની ભસ્મનો ઉપયોગ શિવ પૂજામાં ભસ્મ તરીકે કરી શકાય છે. ભગવાન શિવને ભસ્મ અર્પણ કરવાની પરંપરા છે.
માંજલપુર ગામના જે પ્રવેશ દ્વાર છે એની બહાર જ અમે આ વર્ષોથી આ હોળીનું આયોજન કરીએ છીએ માંજલપુર ગામના ગેટની બહાર. અને આ પરંપરા વર્ષોથી, જ્યારથી માંજલપુર ગામ અસ્તિત્વમાં આવ્યું છે ત્યારથી જ આ પરંપરા ચાલે છે. વર્ષો, ઓછામાં ઓછા પચાસ વર્ષોથી આ પરંપરા ચાલે છે. અને અમે બધા નાના મોટા બધા છોકરાઓ થઈને આ હોળીના લાકડા જે વીસ એક ટ્રેક્ટર લાકડાનું ભેગા કરેલો છે.
આખું ગામ ભેગું કરી, આખું ગામ, આખા ગામના વડીલો પહેલેથી ભેગા થઈને અને બધા આખા ગામના છોકરા ભેગા થઈને લાકડા એકત્રિત કરીને વર્ષોથી એક જ હોળી પ્રગટાવીએ છીએ. અને લગભગ ગુજરાતમાં મોટામાં મોટી હોળી માંજલપુરમાં, મારી માન્યતા છે કે માંજલપુરમાં થાય છે અને લગભગ ચારથી પાંચ હજાર સાંજે પબ્લિક અહીંયા ભેગી થશે.